નમસ્કાર મિત્રો, Gkmafia ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર ના કરી હોય તો તેવા ઉમેદવારોને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરે. વિડીયો ગમે તો ચોક્કસથી લાઇક કરજો. અગાઉ આપણે જે વિડીયો બનાવ્યો હતો ગુજરાતી વિષયનું કટઓફ, ભાષાની અંદર ગુજરાતીમાં અંદાજિત કટઓફ કેટલું રહી શકે તે વિડીયો આપણે અગાઉ બનાવ્યો હતો. તેમાં ઉમેદવારોનો ઘણો એવો પ્રતિસાદ સારો મળ્યો હતો. તે ઉપરથી આજે અન્ય વિષય જે ભાષાના બાકી હતા તેનું અંદાજિત કટઓફ કેટલું રહી શકે તેનો હું વિડીયો બનાવવાનો પ્રયત્ન કર્યો છે, તો ચોક્કસથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સામાજિક વિજ્ઞાનનું કટઓફનો વિડીયો ના જોયો હોય તો તે પણ ચેનલમાં ચોક્કસથી મળી જશે. તો જે મિત્રો એસએસવાળા છે તે મિત્રો તે વિડીયો જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે વિડીયોની લંબાઈ વધુ ન વધે તે ધ્યાનમાં રાખીને વિડીયોની શરૂઆત કરીએ. ઇંગ્લિશવાળા મિત્રો, ઇંગ્લિશમાં અંદાજિત કટઓફ કેટલું રહી શકે કેટેગરી વાઇઝ? તો જગ્યાઓ તો ભાષામાં ચારે વિષયમાં સરખી જ છે, 393. તો વાત કરીએ ઓપન કેટેગરીમાં 172 જગ્યાઓ, ઈડબ્લ્યુએસમાં 39, એસઈબીસી કેટેગરીમાં 76, એસસીમાં 22 અને એસટી કેટેગરીમાં 84 જગ્યાઓ આવેલી છે. કેટેગરીમાં સૌથી વધુ જગ્યાઓ એસટી કેટેગરીમાં છે. હવે કેટલો જનરલ ક્રમાંક હોય મિત્રો, આ તમે જાતે પણ જોઈ શકો છો. જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવે છે તેમાં તમે જાતે થોડો સમય બગાડીને ચેક કરશો તો તમને પણ ખ્યાલ આવી જશે કે અમુક ઉમેદવારો કોમન નીકળશે, અમુક ઓલરેડી જોબવાળા હશે, અમુક અન્ય ગવર્મેન્ટ એક્ઝામમાં લાગી જવાના હશે અથવા તો હાલ જોબ કરતા હશે. તો તેવા ઉમેદવારો ચોક્કસથી બીજી એક્ઝામ આપતા હોય છે અથવા તો બીજી જગ્યાએ લાગી ગયેલા હોય છે, તો ચોક્કસથી મેરિટ ડાઉન જાય તેમાં કોઈ નવાઈની વાત નથી. એટલે કે આ મેરિટ છે તેમાં પણ અડધો ટકો, એક ટકો, 0.75% જેટલું મેરિટ ડાઉન આવવાની શક્યતા પૂરેપૂરી છે. પણ હા, આપણે એક અંદાજિત વાત કરીએ તો 172 સુધી જનરલમાં જેનો જનરલ ક્રમાંક છે તે સેફ ઝોનમાં કહી શકાય. તેવી રીતે ઈડબ્લ્યુએસમાં 313, એસઈબીસીમાં 319, એસસીમાં 396, એસટી કેટેગરીમાં 2131, કારણ કે અહીંયા વેકન્સી પણ વધારે છે. તો તમે જોઈ શકો છો 2000 પ્લસ જનરલ ક્રમાંક આ સેફ ઝોનવાળા મિત્રો છે તેની વાત કરીએ છીએ. તો અંદાજિત કટઓફ મિત્રો પોઈન્ટ પછી મેક્ઝિમમ 2 અંક આવે તેવો હું પ્રયત્ન કર્યો છે. આના આજુબાજુ અંદાજિત કટઓફ રહી શકે, આનાથી નીચું આવવાની પણ શક્યતા છે 0.75% સુધી. તો વાત કરીએ ઓપનની, 71.97, ઈડબ્લ્યુએસ 70.86, એસઈબીસી 70.82, એસસી 70.44, એસટી કેટેગરી 66.41.
હવે ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે હિન્દીનું કટઓફ કેટલું રહી શકે, તો મેં એક પ્રયત્ન કર્યો છે. હિન્દીમાં પણ 393 વેકન્સી છે, તો તેનું કેટેગરી વાઇઝ કટઓફ કેટલું રહી શકે, તો વધુ સમય ન બગાડતા તેની વાત કરીએ. તો કટઓફ જાણતા પહેલાં જગ્યાઓ કેટલી છે તે જાણવું ખૂબ અગત્યનું છે, તો તેના ઉપર એક નજર રાખીએ તો ઓપનમાં 171 જગ્યાઓ, ઈડબ્લ્યુએસમાં 40 જગ્યાઓ, એસઈબીસી 76, એસસી કેટેગરી 21 અને એસટી કેટેગરીમાં 85 વેકન્સી છે. તો અગાઉ જેમ ઇંગ્લિશમાં વાત કરી તેમ હિન્દીમાં પણ વાત કરીએ કે જનરલ ક્રમાંક, એટલે કે જે જનરલ મેરિટ લિસ્ટ આવ્યું હતું, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, તેમાં કેટલો ક્રમાંક સેફ ઝોનમાં કહી શકાય? તો વાત કરીએ ઓપનમાં 171, ઈડબ્લ્યુએસમાં 424, એસઈબીસી 307, એસસી કેટેગરી 244, એસટી કેટેગરી 1327. તો અંદાજિત કટઓફ કેટલું રહી શકે ભાષાવાળા મિત્રોમાં, ખાસ કરીને જેને હિન્દી વિષય છે? તો ઓપનમાં વાત કરીએ તો 67.32, ઈડબ્લ્યુએસ 66.19, એસઈબીસીમાં 66.73, એસસી કેટેગરીમાં 66.99, એસટી કેટેગરીમાં 62.65. મિત્રો, આ એક અંદાજિત કટઓફ છે. ઘણા મિત્રો કોમન કરશે, અન્ય જોબ કરતા હશે અથવા તો કચ્છ મળે એવી શક્યતાના આધારે હાલથી જ નવી પરીક્ષાની તૈયારીમાં લાગી ગયા હશે. ઘણા બધા કારણ હોઈ શકે છે, પણ આટલો ક્રાઇટેરિયા હશે તો તમે એક આશા રાખી શકો છો કે તમારું ફાઇનલ સિલેક્શન થઈ શકશે. હવે સંસ્કૃતવાળા મિત્રોની વાત કરીએ. સંસ્કૃતમાં પણ 393 વેકન્સી છે. તમે જાણો છો, ટોટલ 1572 જગ્યાઓ છે. ચાર ભાષાના ચાર ભાગ પડશે, 25% વેકન્સી એટલે કે 393 જગ્યાઓ. તો જગ્યાઓની વાત કરીએ, ઓપનમાં 171, ઈડબ્લ્યુએસમાં 40, એસઈબીસી 77, એસસી કેટેગરીમાં 21, એસટી કેટેગરીમાં 84. મિત્રો, તમે અહીંયા પણ જોઈ શકો છો, એસટી કેટેગરીની સૌથી વધુ વેકન્સી છે, તો તેની સામે જનરલ ક્રમાંક સેફ ઝોન પર તેનો સૌથી લોંગ સુધી હશે, સ્વાભાવિક છે. તો વાત કરીએ ઓપનમાં કેટલો ક્રમ સેફ ઝોનમાં કહી શકાય? 171, ઈડબ્લ્યુએસમાં 291, એસઈબીસીમાં 320, એસસી કેટેગરીમાં 347 અને એસટી કેટેગરીમાં 1467. હવે સંસ્કૃત વિષયવાળા મિત્રોનું અંદાજિત કટઓફ કેટલું રહી શકે, તો એની વાત કરીએ. સૌપ્રથમ જનરલ કેટેગરીમાં 69.020, ઈડબ્લ્યુએસમાં 68.39, એસઈબીસીમાં 68.20, એસસી કેટેગરીમાં 68.044, એસટી કેટેગરીમાં 63.70. આટલું અંદાજિત કટઓફ સંસ્કૃતમાં રહી શકવાની શક્યતાઓ છે. મિત્રો, વિડીયો ગમે તો ચોક્કસથી લાઇક કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.